કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય, તુલસી માતાની જય. લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એમાંનું ઘડસોળું કોણે કોણે પહેર્યું રે? એમાંનું ઘડસોળું કોણે કોણે પહેર્યું રે? એના કોણે કોણે કર્યા છે મૂલ, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ ઘડસોળું છે તુલસી માતનું રે. એ ઘડસોળું તુલસી માતનું રે. એના ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ માતા જશોદાએ ઘર સોળું પહેર્યું રે. એ માતા જશોદાએ ઘડ સોળું પહેર્યું રે. નંદ બાબાએ કર્યા એના મૂલ, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ નંદ બાબાએ કર્યા એના મૂલ, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ ઘડસોળું તુલસી છે માતનું રે. એ ઘડસોળું તુલસી માતનું રે. એના ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એના ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ માતા ઘરસોળું પહેરીને નીસર્યા રે. માતા ઘડસોળું પહેરીને નીસર્યા રે. એના શેડે છે મોહન નામ, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એના શેડે છે મોહનજીના નામ, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ ઘડસોળું છે તુલસી માતનું રે. એ તો ઘડસોળું તુલસી માતનું રે.
એના ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એના ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ માને કાને તે કુંડળ શોભતા રે, માને કાને તે કુંડળ શોભતા રે. માને કંઠે એકાવન હાર, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ માના કંઠે એકાવન હાર, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ ઘડસોળું તુલસી માતનું રે. એ ઘડસોળું તુલસી માતનું રે. એ ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ માને બાએ બાજુ બંધ બે રખારે, એ માને બાએ બાજુ બંધ બે રખારે. એ માને દસે આંગળીએ છે વેઢ, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ માને દસે આંગળીએ છે વેઢ, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ ઘડસોળું તુલસી માતનું રે. એ એના ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ માને કડે કણદોરો શોભતો રે, એ માને કડે કણદોરો શોભતો રે. એ માને પાયે ઝાંઝર ઝમકાર, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ માને પાયે ઝાંઝર ઝમકાર, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. લીલું લીલું રે ઘડસોળું તુલસી માતનું રે. એ માતા માતા શરણ માતા શણગાર સજીને આવ્યા માય રે રે. એ માતા શણગાર સજીને આવ્યા માય રે રે. એ રાધા રાણીનું મનડું લોભાય, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ રાણી રાધાનું મનડું લોભાય, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ ઘડસોળું છે તુલસી માતનું રે.
એના એના ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ લીલું કોઈ ગાય શીખે ને સાંભળે રે, એનો ઓજો વૈકુંઠમાં વાસ. લીલું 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 ઘડસોળું તુલસી માતનું રે, એનો ઓજો વૈકુંઠમાં વાસ. લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે, એના ઘડસોળામાં સોખલિયાળી ભાત, લીલું લીલું ઘડસોળું તુલસી માતનું રે. એ લીલું લીલું રે ઘડસોળું તુલસી માતનું રે.